વરસાદના નહીં પરંતુ ડ્રેનેજના પાણીથી જળબંબાકારની સ્થિતિનું નિર્માણ, અવરજવર કરતા સ્થાનિકોને કરવો પડી રહ્યો છે મુશ્કેલીઓનો સામનો. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં વોર્ડ નંબર 10 વિસ્તારમાં આવેલા સામિયા ફ્લેટ, મુસા પાર્ક, ઝૈનબ રેસિડેન્સી, મોડર્ન વિદ્યાલય, મુનશીવુડા, કુબા રેસિડેન્સી વિસ્તારમાં છેલ્લા 20 દિવસથી ગટરના પાણી જે છે તે ભરાઈ રહ્યા છે અને તમામ વિસ્તારના જે લોકો છે તે લોકોને ગટરના પાણીમાંથી થઈને પસાર થવાનો વારો આવ્યો છે. ખાસ કરીને ત્યાં એક શાળા પણ આવેલ છે અને શાળાના વિદ્યાર્થીઓને શાળામાં જવા માટે પણ ગટરના પાણીમાંથી પસાર થઈને જવું પડે છે. જેથી આજરોજ સોસાયટીના રહીશો દ્વારા હલ્લાબોલ તેમજ કમિશનરની હાય હાય તેમજ કોર્પોરેશનની હાય હાય બોલાવવામાં આવી હતી. આ વિસ્તારમાં બે શાળા તેમજ બે આંગણવાડી પણ આવેલી છે અને આશરે 500 મકાનોનો વિસ્તાર ગટરગંગામાં તેમજ રોગચાળો જે છે તે રોગચાળામાં ફસાવાનો તેઓને વારો આવ્યો છે. જો એક દિવસમાં તેનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો આવતીકાલે વોર્ડ ઓફિસની તાળાબંધી કરવામાં આવશે તેવું સામાજિક કાર્યકર અશફાક મલિક દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
કોર્પોરેશન, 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 કોર્પોરેશન! ગટરની સમસ્યા, સમસ્યા, ગટરની સમસ્યા, પાણીની સમસ્યા.
કેટલા સમયથી આ સમસ્યા છે? તમે રજૂઆતો કરી વારંવાર, પરંતુ કોઈ નિરાકરણ નથી આવ્યું. શું કહેશો?
તાંદલજા વિસ્તારમાં modern school, Samiya flat, Musa park society, Quba flat, વુડાના મકાનો, જેનબ રેસિડન્સી, આ એરિયા છે. આ એરિયામાં છેલ્લા 15-20 દિવસથી સતત ગટરની સમસ્યાથી લોકો પીડાઈ રહ્યા છે. અને ગટરની સમસ્યા એટલે હવે એવી સમસ્યા થઈ ગઈ છે કે બીજી બધી છે કે વરસાદ પડે કે ના પડે, ગટર અહીંયા ઉભરાતી જ રહે છે અને એવી ઉભરાય છે કે લોકોને પોતાના ઘરો સુધી જવું હોય, સોસાયટી, વિદ્યાર્થીઓને સ્કૂલમાં જવું હોય તો ગટરના પાણીમાંથી ચાલીને જવું પડે છે. છોકરાઓની રજૂઆત એમ હતી કે છોકરાઓ શૂઝ અને મોજા કાઢી નાખીને ગટરમાંથી પહેલાં ચાલીને જાય ને પછી સ્કૂલમાં પહોંચે. લેડીઝોની પ્રશ્ન એવો કહેવું એવું છે કે આ ગટરના પાણી રોડ ઉપર ભરાયેલા છે, એના કારણે અહીંયા આગળ કોઈ સબ્જીવાળો સબ્જી લઈને આવતો નથી. કોઈ અહીંયાથી વ્યક્તિઓને નમાજ પડવા જવું હોય, કંઈ પણ જગ્યાએ જવું આવવું હોય તો ગટરમાંથી રહીને જ આવવા જવું પડે છે. એટલે લોકો ખૂબ પરેશાન છે. મચ્છરોનો ઉપદ્રવ એના કારણે થયો છે, ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે, રોગચાળો ફેલાય એવી પરિસ્થિતિઓ ઊભી થઈ છે, પાણી ગંદુ આવી રહ્યું છે. એટલે સમસ્યાઓની હારમાળા સર્જાઈ છે અને કેમ, કયા કારણોસર આ કર્મ અધિકારીઓ હજુ જાગતા નથી, એસી કેબિનોમાંથી નીકળતા નથી અને સ્થળ ઉપર આવે તો એમને ખબર પડે કે અહીંયા લોકો કેવી પરિસ્થિતિઓમાં જીવી રહ્યા છે. આજે ફોન કરીએ તો ફોન કાપી નાખે, "I am in meeting." What you mean by કે "I am in meeting"? ભાઈ, તમે મિટિંગમાં જ રહેશો કે કામો કરશો? ખાલી મિટિંગોમાં જઈને બણગા ફૂંકવાનું બંધ કરી દો અને અહીંયા જે કામ કરવાનું છે ને એ કામ કરવાનું શરૂ કરો. તમે રોજ મશીનો એવું કહે છે કે મશીન મોકલ્યા છે. ભાઈ, મશીન મોકલ્યો છે તો સમસ્યા કેમ સમાધાન નથી થતી? આખા શહેરમાં બધી જગ્યાએ મશીનોના નામે આ ભ્રષ્ટાચાર થાય છે, આ થૂકપટ્ટીનું કામ થાય છે. મશીનોની હાજરી પુરાય, મશીનો અહીંયા આવે અને એવી કામગીરી કરીને જાય કે સમસ્યા તે ઠેરની ઠેર જ રહે અને પાછી મશીનોની હાજરી પુરાઈ જાય. એટલે આ તો કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતથી આવી કાર્યવાહી થાય છે અને લોકો પરેશાનના પરેશાન રહે છે.
જેવી રીતે હવે આ કામગીરી તો કરવામાં નથી આવી, આગળ તમારી શું રણનીતિ છે?
આગળ રણનીતિ આ આજનો દિવસ આપ્યો છે અમે લોકોએ. ગઈકાલે બી રજૂઆત હતી. ગઈકાલે એ લોકોએ કંઈક એર પંપ લઈને આવ્યા હતા. પાણી પહેલા ઉતરી ગયું, પછી પાછું સાંજ સુધી ફરી ચડી ગયું. એટલે દરરોજ જ પાણી ઘૂંટણસમા થઈ જાય છે. ગટરના પાણી ગટરમાંથી બહાર રોડ પર નીકળીને ઘૂંટણસમા થાય છે. આજનો દિવસ એમનો, આજે નહીં થાય તો આવતીકાલે વોર્ડ ઓફિસને તાળાબંધી કરીશું, વોર્ડ 10ની કચેરીને.
કયો વિસ્તાર છે અને કેટલા સોસાયટી, શું સમસ્યા છે?
આ મુસાફા સોસાયટી છે, મોડર્ન સ્કૂલ છે, બાજુમાં કુબા રહે છે, ઉડાના મકાનો છે, બધા મકાનો છે, બધાની ગટરો લાઈનો બધી ઉભરાય છે. અમારા ગટરનું પાણી બહુ ખરાબ આવે છે, પીવાનું પાણી બી હોતું નથી. કપડાં વાસણ કેવી રીતે કરવું, નમાજ કેવી રીતે પડવી, અમારે વુઝુ કેવી રીતે કરવું, એ અમારો બધો પ્રશ્ન છે.
આ પાણી શાનું ભરાયેલું?
પાણી ગટરનું ભરાયેલું છે.
કેટલી સમસ્યા થાય છે?
15 દિવસથી અમારી સમસ્યા છે, કોઈ અમારું સાંભળતું નથી.
કઈ રજૂઆત કરી છે?
હા, રજૂઆત કરેલી છે.
કોઈ આવતા નહીં.
કોને રજૂઆત કરી?
આપણે કોર્પોરેશનમાં.
હમણાં લગી કઈ નિરાકરણ નથી આવ્યું?
નહીં.
ના, નથી આવ્યું ત્યારે નહીં.
શું નામ છે તમારું?
શહેનાજબેન મુશ્તાકભાઈ પટેલ.
શું નામ છે તારું?
મારું નામ પ્રેમ છે, પ્રેમ કિરણ ધુમાલ.
કઈ સ્કૂલમાં ભણે છે?
મોડર્ન વિદ્યાલય.
આ શાનું પાણી છે આ બધું?
આ બધું વરસાદનું અને ગટરનું પાણી છે. અમે જ્યારે પણ સ્કૂલ આવીએ ત્યારે અમને મોજા અને બૂટા અમને હાથમાં લઈને જવું પડે, કારણ કે આ વરસાદ અને ગટરનું પાણી છે ને બધું ભેગું કરી નાખે છે. અમારી પુસ્તક, ચોપડિયા બધી ભીગી જાય છે અને પછી છે ને અમે જ્યારે ભણે છે ને તો ભણતા ભણતા ગટરની આટલી ખરાબ વાસ આવે છે ને અને પછી બહુ તકલીફો થાય છે.
બહુ તકલીફો થાય છે. કેટલા સમયથી આ તકલીફ છે?
આ 2-3 મહિનાથી.
અચ્છા, ગટરની સમસ્યા છે?
ગટરની અને પાણીની.
એટલે વારંવાર અહીંયા ગટરનું પાણી ઉભરાય છે?
વારંવાર. અને અહીંયા પાણી ભરાઈ જાય છે ને તો અમને જાતે તકલીફ થાય છે અને પછી કૂતરા પાછળ ભાગે છે તો પાણીમાં લોટપોટ થઈ જાય અને પડી જાય કીચડમાં.